જોવા અમારી ઘરની પાછળ બહુ પાણી, આ પાણી આવ્યું કા પહેલા પહેલા વર્ષ ત્યાં હું નામ જાશો?
પેલો જ વરસાદ છે કા? કેમ આવે?
તો ભાઈ ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં. ભાઈ નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. ભાઈ કાલનો વરસાદ વરસે છે, કાંઈ ઘટે નહીં એવો બહુ સારામાં સારો વરસાદ પડ્યો. તમારે કેવો પડ્યો? જો હજી ચાલુ છે ભાઈ, જો કાલનો ચાલુ છે ભાઈ. જો મસ્ત મજાની વાદળી વરસે છે, મસ્ત મજાની. અને મેડમ શ્રી જો શું કામ કરી રહ્યા છો?
પોરું છું.
શું પોરે?
બધાને જય માતાજી ને જય માં મોગલમાં. આ સામે બીજાનું પોરવાનું આવ્યું ને તે પોરવું છું. જો આ ઈંધોણી પોરવી છે, હવે બનાવું.
હા, વાહ ભાઈ વાહ,
જૂનો નમૂનો છે, એને જૂનું ગમે છે તે એને જૂનો મોતીનું પાછું ફરીવાર પોરવા આવ્યું.
વાહ ભાઈ વાહ. અને આ ભાઈ જ ભાઈ સાપ, વાહ ભાઈ વાહ, જો આગળ કડાકો થાય
અમે વરસાદમાં બેઠા બેઠા આઈને અમે જો મસ્ત મજાના બેઠા છે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
ભાઈ ભાઈ
પેલો જ વરસાદ આવ્યો છે, હવે લાગે ચોમાસું આવ્યું.
સોમો હોય ગયું કા. અને ભાઈ હું ગયો તો કારખાનેથી, કારણ કે મારે બ્લોગ સ્ટાર્ટ કરવો પડે.
હા,
આવ્યો અવાજ જો કેવો કારખાને ગયેલો છું તો મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી આવું. મેડમ શ્રી કાંઈ ચાલુ કરે નહીં, આપણે કરવો પડે એવું બધું છે. અને જો એ આ શું કહેવાય મોતી ને એવું બધું આ ઈંડોળી ને એવું બનાવે છે. અને આ જો આવું બધું નવરાઈનું હા એવું બધું છે.
નવરાઈ હોય તે થાય ને.
અને ભાઈ હજી લાઇટ છે, ગામડામાં લાઇટ વહી જાય ત્યાં હું હીરા ગમે કાંઈ નક્કી ન કહેવાય કેટલા વાગ્યા સુધી રહે, કારણ કે વરસાદ આવે ને એટલે લાઇટ વહી જાય એવું બધું છે. અને ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો, કારણ કે આજ વરસાદ ક્યાં સુધી રહે ને ક્યાં સુધી સાંજે ખબર પડે, આખો દી ચાલુ રહે કે ન રહે. અને ભાઈ જો નકરા રાયડું નાખે છે જો. હે ભાઈ
તો ફેમિલી બહુ વરસાદ પડ્યો, બહુ પડ્યો. જોવો જ ખરા, હું તમને પાણી દેખાડું. અમારા ગામનું પાણી કેટલું આવે છે. આ વરસાદમાં કઈ સંભળાશે તો નહીં, પણ તોય દેખાડું. જુઓ આપણા ઘર આગળ તો આમ જો આખું ભર્યું નેરું. જો ગૌતમ જો નાય જો અંદર આ નેરું આખું ભર્યું જો. અને પાણી તો જો કેટલું જાય, આમ જો કેવું જાય જો. એટલો વરસાદ પડ્યો, એટલો પડ્યો, આમ જો કેટલું પાણી આવે આમ તો જો. વાહ હા હા, બહુ પાણી આવે એમ જો. જો કેવું નાય છે ઈ. અને આ વરસાદનો અવાજ તો બહુ આવશે નહીં, પણ કેવો વરસાદ છે, પવન હારે. આમ જો આખી શેરી ભરી છે. આમ જો અમે કેટલો પાળો કર્યો હતો એટલું વરસાદ ને પવન ને બધું જ છે. આમ તો જો સમજો અહીં કેવું કોઈ નહીં આવ્યું. જો ઓહો કેટલું દબાણ કરે છે. અહીંયા અમે નદી આગળ આવી છે ને પૂર આવશે તો જાહે જોવા. હું તૂટલી છત્રી લઈને જોવા આવી કેટલું પાણી આવ્યું કે નહીં એમ. તો કન્ટિન્યુ રેજો લોગમાં, કેટલો વરસાદ છે, પૂર આવશે તો જોવા જાહે. મંત્રમભાઈ એકલા મૂકીને હું વહી ગઈ હતી. જો જો ભાઈ માલ લઈને વહી આવ્યા. જો કેવો વરસાદ પડ્યો. હા જો બધા માલ વાળા ઘેરે આવે છે વરસાદના. જો હા બધા નાતા નાતા આવ્યા, માલ લઈ ગયા હતા ને બહુ પાણી આવે છે. અમારે ધારનું પાણી બધું બહુ આવે. આપણા ફળિયામાં તળાવ ભરાતું હતું એ તો સારું કર્યું. જો આમ તો જો. હા હા હા. તો મિત્રો મળ્યા, કન્ટિન્યુ રહેજો. ફેમિલી હજી બપોર જમવા આવ્યા પણ નાતા નાતા આવ્યા, એને મજા આવી ગઈ. પેલા વરસાદમાં નાતા હતા જો.
પલ્લી ગયો આખો. આઈ એમ બેક. જો મજા આવે ને આવવાની.
<laughs> અને બહુ પાણી આવ્યું, બહુ પાણી આવ્યું, બધાને ઘેરમાં પાણી ગરી ગયા કા
પેલા વરસાદ બહુ વરસાદ પડ્યો, ઘરે પાણી ભરાઈ જાય ને તો અહીંથી ખોલ્યું પછી પાણી જો આખું ભરાઈ ગયું. થોડો હોય
બધાને ઘર ભરાઈ ગયા ને. આપણે નેરું જો ભરાણું, થાંભલા પડકે જ પાણી આવે. જો
ત્યાં થોડું થોડુંક આવે ને બપોર પછી સારું થઈ જાય.
આપણે આખું નેરું જો આખું ભરાઈ ગયું છે.
પલ્લી ગયો, મજા આવે ને આવવાની.
કાલ તમે કહેતા હતા ને વરસાદ આવશે તો હું નાઈશ એમ, હે જઈ નાઈ છે, મજા આવી ગઈ.
આ જો નાવ તો શું નાતો નાતો આવ્યો, મજા આવી ગઈ.
ટાઢું ન લાગ્યું?
તો હીરા ઘાસ હતા, લાઈટ વહી ગઈ. એ ટાટું લાગે પાણી, મને બહુ ટાઈટ હોય. તમને બધાને ટાઈટ હોય કમેન્ટ કરી દેજો જરાક, મને બહુ ટાઈટ હોય. આ ચાલુ વરસાદે ડ્રાઈવ ને ન થાય આપણથી, ગાડી ન હાલે આપણથી, ચાલુ વરસાદે ન હાલે.
અને બહુ ટાઈટ વાય આગળ જોજો, ટાઈટ વાય કા.
તો હાલો ફ્રેશ બેસ થઈ જવી હવે.
પછી જમવા બેસી જાય, બપોરનું જમવાનું બની ગયું.
તો ભાઈ અમારે ઘરની વાહ પૂર આવી ગયું છે, બહુ જોરદાર પૂર આવી ગયું છે. જો એટલું પાણી આવ્યું, માથેથી પાણી જાય, બહુ પાણી આવ્યું. જો આ બધા આવ્યા છે જોવા. ઓહો મેડમ ને બધા જો તણાય. વરસાદ જો આમ કેટલો અંધારેલો છે અને આ બધા જાય છે પૂર જોવા. અમારે ઘરની પાછળ બહુ પાણી, આ વર્ષમાં અમારે બહુ પાણી આવ્યું, બહુ એટલે બહુ. જો આ બધા હાલ્યા આવે છે, જો કેટલું પૂર આવ્યું, બહુ પૂર આવ્યું, બહુ ઝાઝું આવી ગયું છે, હદ બારું પૂર આવી ગયું, બહુ એટલે બહુ. અમારે 2-4 વર્ષ હતા એટલું બધું પૂર કોઈ દી આવ્યું નથી, આજ બહુ પૂર આવ્યું છે, બહુ બહુ એટલે બહુ પૂર આવી ગયું. જો કેટલું પાણી જાય. જો અમારે ઘરની પાછળ છે ને, જો કેવું પાણી આવ્યું, બહુ પાણી આવ્યું, બહુ પૂર આવ્યું, બહુ એટલે બહુ. આમ જો પાણી કેટલું જાય, જો ફાટ ફાટા પાણી જાય, જો કેટલું પાણી જાય. જો ઓલું પૂર તો અતિશય જાય છે, બહુ અતિશય પૂર જાય છે. બધા જોવા આવ્યા છે જો કા
આમ જોવા આવ્યા ને એ તે કુવે પાણી નતું, અહીંયા પાણી ક્યાંય નતું, બધું કેટલું પાણી આવ્યું.
બહુ જાદુ પાણી આવ્યું.
અવાજ કેવો આવે જો, પેલો જ વરસાદ છે કા.
ઓણના વરસમાં બહુ પાણી આવ્યું કા, પેલા વરસાદમાં બહુ પાણી આવ્યું. ઓલખરે હસોડું પૂર એટલું આવ્યું નતું, હાલખરે બહુ પૂર આવી ગયું, બહુ જાદુ.
આમ જોવો તો ખરા ભાઈ, પૂર આવ્યું બહુ જોરદાર, કાંઈ દેખાતું નથી ભાઈ.
આમ જો કેડો બેડો હંધુ.
આ ઓલો કૂવો હાવ પુરાઈ ગયો, જો ત્યાં કૂવો છે એ પુરાઈ ગયો છે. જો હાવ જો
આપણે એસી છોડી જવાય ને.
કેટલું પાણી આવ્યું, બહુ જોરદાર પાણી છે. તમારા ગામમાં કેવો વરસાદ પીડ્યો બધા ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો કે અમારે વરસાદ પીડ્યો. અમારી જેટલો વરસાદ પીડ્યો હોય તો ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. ઓય ન્યા જાવ ઓય, ન્યા હું લામ જાશો?
ઓલા પુલે જાવું છે જોવા.
ન્યા ઠેઠ નથી જાવું, અહીંથી દેખાય તો છે.
મનીષ કાકાની જોડે આમ
બહુ ઝાઝું પૂર આવ્યું.
જો ઉગા લેન આવે આમ દરિયાની જોડે.
જો દરિયાને ઘોડા પાણી આવ્યું હવે, જો
આ ઝીલા કાંઈથી ઉયા લાગે ઝીલા.
બહુ ઝાઝું પાણી,
મનીષ કાકા સુધરા.
બહુ ઝાઝું પાણી આવ્યું છે. જો હલખરે બહુ પાણી આવ્યું, બહુ એટલે બહુ. તમે ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો ભાઈ કે કેવું તમારે પાણી આવ્યું છે. અમારે આવી રીતનું પાણી આવી ગયું, બહુ ઝાઝું પાણી આવી ગયું.
હજી આવ્યું
જો ભાઈ અહીંયા કેટલું પાણી છે, જો ખાટ ફાટા પાણી છે, ખાટ ફાટા પાણી છે, બહુ ઝાઝું પાણી આવ્યું હલખરે. ભાઈ અહીંયા કેટલું પાણી આવ્યું જો.
છે ખાડીઓ કા ખાડીઓ પાડી
હા રાહુલભાઈ,
પેલા આવ્યા હતા.
દીધો, જો તોડી નાખ્યો ફૂલ.
રાહુલભાઈની હંધાઈને પહેલા આવી ગયા હતા, અમે વાહે આવી ગયા હતા.
એની પેલા અમે આવ્યા નિહાળે પરબરવાની
શું
તઈ કાંઈ નતું, અત્યારે પાણી આવ્યું.
તે કાંઈ નહોતું હસોડું માથેથી નહીં નહોતું.
કેટલું પાણી છે, બહુ ઝાઝું છે. આ બધા ગામના જોવા આવ્યા છે, જો પાણી બધા જોવા આવ્યા પાણી, બહુ ઝાઝું પાણી આવ્યું છે. નેરું બહુ આવી ગયું છે અને હવે જાવી છે ઘરે. કા કા મેડમ?
હા, બહુ વરસાદ અંધારો પાછો ને બહુ પૂરે આવ્યું હતું. અમે જોવા ગયા તા, કોઈ અંદર જાતુંય નથી, બધા બીવે છે.
તમે તઈ ક્યાં હતા?
હા ઘરે હતો, હું તો હતો હું.
હજુ ભાઈની નેની હિલત હતી.
કેવું આવ્યું તો પેલા
જો ભાઈ હજી વરસાદ અંધારેલો જ છે અને હવે જાવી છે ઘરે. કા વરસાદ બહુ આવ્યો ને? હું રાહુલભાઈ બે શબ્દ.
બહુ વરસાદ એવો આજ તો.
બહુ આવ્યો,
હા, ઓલો કુવા અંદર વહી જાત પાણી.
હજી તો અંધારો જ છે.
પેલો વેલો વરસાદમાં પૂર ભરી દીધું. કા
હા,
ઓણ હસોડું આવ્યું જ નતું પૂરું. ઓણ ભૂકા કાઢી નાખ્યું, નાળું હોત તોડી
ઓણ ફૂકા કાઢી નાખ્યા.
કુવાની અંદર ભરાઈ જતા ઉપર લગી વહી આવશે.
નાખ્યું.
વાહ ભાઈ વાહ, જો લીલું લીલું થઈ ગયું બધું.
યાર વરસાદ વહી ગયો, મને કવાન માથે થઈને જાય.
હા વરસાદ વયો ગયો ને એટલે ઓણના વરમાં છે ને પહેલી વખત છે ને અમારા ગામમાં.
પેલો વરસાદ આ 7-8 વર્ષ પછી આ થયો.
પહેલે ને પહેલી વખત રેકોર્ડ તોડી નાખ્યો.
કાળુભાઈ હોતા લે આ લે, વાહ કાળુ વાહ, રેકોર્ડ તોડી નાખ્યો. હા
7-8 વર્ષ પછી આવો વરસાદ
એનો મૂકો અંદર તરવા
કાળુભાઈ તણાઈ જાય. તો ભાઈ હળવું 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 હવે જાવી છે ઘરે.
ધીરે.
ઘરે જાવીને પાછો વરસાદ અંધાર્યો છે.
અંધારો છે.
જો હાલ્યા જવી. કા રાહુલ?
હા,
રાહુલભાઈ આજ રજા છે ને તમારે?
માન રજા આવી.
મેડમ જો બે બે છત્રી લઈને આવે. વાહ વાહ વાહ. તો ભાઈ આ અમારા ગામનો સરકારી કૂવો છે, જો આવડો સરકારી કૂવો છે. અને આ છે ને જાળી જાળીને નાખી દીધી છે. જો આમાં જો ઉપર આવી ગયું પાણી, ઉપર આવી ગયું છે. અને હવે હળવું હળવું જાવી ઘરે. અને આપણું ઘર જો અહીંયા ગયું.
ધાબા વાળું આપણું ઘર છે. અહીંયા ખાડો છે, હાલાવે છે ને હળવું હળવું હાલ્યા છે કાનભાઈ, હળવું હળવું જો આ બધું ભરાઈ ગયું. હાલો તો ઘરે.
હા,
તો ભાઈ આખો દીમાં કેટલા કપડાં બદલાવ્યા ને એની કાંઈ સીમા જ નથી. 4-5 જોડી મેં કાઢીને સામે ટીંગાડી દીધી છે. અને મેડમ જો કેટલો વરસાદ પડ્યો.
બહુ વરસાદ પડ્યો ને હું તો થાકી ગઈ. ઘડીક અહીંથી પાણી કાઢવું, ઘડીક કપડાં ધોવા, ઘડીક ઓલું કામ કરવું.
હા ભાઈ જો
વરસાદનું કઈ ગમે નહીં,
કેટલો વરસાદ પડ્યો બહુ.
બહુ પડ્યો.
ભાઈ ઓણના વરસમાં છે ને અમારે પહેલા જ વરસાદમાં બહુ પૂર આવી ગયું. હા જોરદાર વાવણી.
જોરદાર વાવણી થઈ ગઈ અમારા ગામમાં.
આમ જો એમનેમ છે એ મેં 3-4 જોડી બદલાવી છે. અને પાછું મેં અત્યારે છે ને 6:30 જેવું થયું છે, પાછો બ્લોક ચાલુ કરી દીધો છે. અને ભાઈ વરસાદ તો હજી ચાલુ જ છે, જો હજી ચાલુ છે. અને ભાઈ ઊંચો લઈ લે ને, નકર રાયડું જ નાખે છે. જો જીસબા જીસબા જીસબા. તો ભાઈ વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય, એટલે વિડીયોને આપણે પૂરો કરી દેવી. શું જોતું પહેલાં કહી દે, શું જોતું?
લાઈક કરો કે
લાઈક કરો કે. તો ભાઈ છે ને વિડીયો લાંબો થઈ ગયો છે, તો વિડીયો તમને સારો આજનો ગમ્યો હોય તો જરાક કમેન્ટ કરતા જજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે આપણે નવા વિડીયો સાથે. ક્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye.
જય માતાજી, bye Bye.
Like share કરતા જજો. બાય બાય.